સુરતમાં વ્હાઇટ ફોગ લાઇટ લગાવનારા વાહન ચાલકોના કારણે અકસ્માતની ઘટનાઓ બની રહી હોય જેને લઈને અકસ્માત હાથ ધરી એકસો પચાસ જેટલી મોટર કાર અને ત્રણસો જેટલા બુલેટ તથા બાઇક પર કબજે લીધી હતી જેને લઈને વ્હાઇટ ફોગ લાઇટ લગાવનાર વાહન ચાલકોમાં આજે ફફડાટ જોવા મળ્યો છે સુરતમાં અકસ્માતોની વધતી ઘટના વચ્ચે સુરત પોલીસે વધુ એક કાર્યવાહી કરી છે જેમાં વ્હાઇટ ફોગ લાઇટ ધરાવતા વાહન ચાલકોની કાર અને બાઇકો સુરત પોલીસે કબજે કરી હતી સુરતમાં અકસ્માતના બનાવ અટકાવવા સુરત પોલીસ મેદાને આવી ગઈ છે અને વ્હાઇટ ફોગ લાઇટ લગાવનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી તેમાં સુરત પોલીસે અંદાજીત એકસો જેટલી કાર કબજે કરી છે જ્યારે ત્રણસો જેટલા બુલેટ અને બાઇક કબજે કરાય છે તો મોટીભાઈડ સાયલેન્સર ધરાવતી બાઇકો પણ પોલીસે કબજે કરી હતી અને વાહનોને જમા લેવાની સાથે મેમો પણ ફટકાર આવ્યા હતા सूरत सिटी में माननीय एच एम सर के सूचना से और हमारे सी पी सर के सुपरविजन और डायरेक्शन में एक प्रोजेक्टर लाइट जो गाड़ियों में हेडलाइट को चेंज करा के उसकी जगह पे वो बहुत ज्यादा लाइट वाली हेडलाइट रिप्लेस करा के रखते हैं उसकी वजह से बहुत सारी दुर्घटनाएं हो रही हैं सामने से आने वाले जो वाहन चालक हैं उनको कुछ भी दिखाई नहीं देता है इस वजह से कल एक ड्राइव रखी गई थी पूरे शहर में और सभी के सभी जोन और ट्रैफिक सब ने मिल और काफ़ी सारी गाड़ियाँ हैं जिन्होंने अपनी हेडलाइट है वो चेंज करवाई थी उसमें बाइक है वो 109 सौ नौ हैं टोटल बाइक और उसमें हमने ज़्यादातर उन बाइक को ही डिटेन किया है जिसका साइलेंसर भी मॉडिफाई किया हुआ है और हेडलाइट है वो भी मॉडिफाई की हुई है तो ऐसा ये एक बाइक हैं वो पूरी सिटी की पुलिस ने डिटेंड किया ट्री वील, ट्री वील है थ्री व्हीलर थ्री व्हील के ऑटो रिक्शा हैं મેજર હેલાઇટલેસ કર્લર એક તીન ઘર જુકિંગ સુરત પોલીસ દ્વારાગાવનાર વાહન ચાલકો સામે કરાયેલી કાર્યવાહી લઈને ચાલકો માં રિસ્તા ફફડા મળ્યો છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ